શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. સર્વે સખાઓ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય મહાવીર. સબકા માલિક એક, વાહે ગુરુ. ગઈકાલના વિડીયોના સંદર્ભમાં ઘણા સખાઓના પ્રશ્ન છે કે સર, તમે 23-24 જુલાઈ એટલે 14 અમાસ છે તેના પહેલાંના 5-6 દિવસ અને પછીના 5-6 દિવસ એટલે કે 29-30 તારીખ સુધીનું જુલાઈના પ્રવાસની સખ્ત મનાઈ કરી છે. આંધ્રા સાહસની પણ મનાઈ છે. પ્રવાસની તો મનાઈ છે જ, પણ મન વાણી બહુ કંટ્રોલમાં રાખવું પડશે. ગાડી ચલાવતા હોય, કોઈ પણ કાર્ય રાખશો, કાર્ય તમે કરો, કંટ્રોલ રાખજો. હા, અને મેં તમને કીધું તેમ ગેસ, ઇલેક્ટ્રિક એ બધું એનાથી ચાલતા જેટલા પણ સંસાધનો છે, એ ફેક્ટરીમાં હોય કે રેસિડન્સમાં કે તમારી ફોર વ્હીલમાં હોય, એ બધું તમે એકવાર ચેકઅપ કરાવી લેજો, જો ઘણા ટાઈમથી એને સર્વિસ નહીં કરાવી હોય. હવે ઘણા વિદેશથી પણ આવવા માંગે છે કે ભાઈ, અમારે ઇન્ડિયા આવવું છે, તો સાહેબ એમ કે અમે 30 તારીખ પછી આવી શકીએ? 23-24 તારીખ પહેલાં ને પછીની જે ઇફેક્ટ છે અમાસની આજુબાજુના જે ગ્રહોની, જનરલી એ ઇફેક્ટ અમાસથી પૂનમ, પૂનમથી અમાસ સુધી ખેંચાતી હોય. એક આ ફ્રિકવન્સી છે. તો નેક્સ્ટ મંથમાં જે પૂનમ 8-9 તારીખે જે આવતી હોય ઓગસ્ટના, તો ત્યાં સુધી આ ફ્રિકવન્સીની અસર રહે. અને એમે ગ્રહમાન એવા છે, મેં તમને કહ્યું છે એમ કે જુલાઈ મહિનો ટ્રિગર પોઈન્ટનો છે અને પછી ઓગસ્ટથી આ ટ્રિગર પોઈન્ટને કારણે જે કંઈ ઘટનાઓ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરે. તો પછી ઓગસ્ટ, સપ્ટેમ્બર, સપ્ટેમ્બરમાં પાછી બે ગ્રહણો છે, તે પાછું આ બળતામાં ઘી નાખે એમ. તો દુનિયામાં વોરની દિશાઓ વધે, વોરની ફ્રિકવન્સી વધે, રાજાઓની ધારેલા શસ્ત્રોનો ઉપયોગ કરી શકે, મરું મારું પણ આવી જાય. અનેક અનેક ધર્મો અને અનેક રાષ્ટ્રો હવે પોતાના અસ્તિત્વ માટે લડશે. એ દિશામાં હવે આ બધા ટ્રિગર પોઈન્ટ છે 29 જુલાઈ સુધીના. પણ 14 અમાસની આજુબાજુ જે સંયોજન થવા જઈ રહેલું છે, એટલે એના 5 દિવસ પહેલાંના 5 દિવસ પછી, એટલે 29-30 જુલાઈ સુધી આવે, પણ 14 અમાસના સંયોજન થવા જઈ રહેલું છે, તો ઘણીવાર એની ઇફેક્ટ પૂનમ સુધી ખેંચાતી હોય છે. એટલે પૂનમ પણ ક્રિટિકલ છે.
જનરલી તમે જુઓ છો કે પૂનમ હોય તો એમાં પૂર પણ ઘણા આવતા હોય છે. પૂનમ અમાસમાં ભૂકંપની ફ્રિકવન્સી પણ વધી જાય છે. ગ્રહોના ઈશારા પણ એ જ કહે છે. તો વિદેશથી પણ આવવું હોય તો આ પછીની તારીખો પસંદ કરી શકાય. ઇવન તમારે ઇન્ડિયામાં કોઈ એવા અગત્યના કામ હોય ને જવું જ પડે એવું હોય તો આ પૂનમ પછીના પ્રવાસનું આયોજન કરી શકાય. બાકી હજી પણ કહું છું ને વારંવાર કહું છું, નવેમ્બર મહિના સુધી કોઈ પણ વ્યક્તિ મને પૂછવા આવે છે, મારી પરમિશન લેવા આવે છે, તો એને બહુ ઇમ્પોર્ટન્ટ કામ સિવાય કોઈ પરમિશન આપતો નથી. જવું જ પડે એવું હોય, કોઈ કામ ધંધા અર્થે, વેપાર અર્થે, બિઝનેસ અર્થે, તો બી કેરફુલ. ટ્રેનમાં જાઓ કે વિમાનમાં જાઓ કે બાય રોડ જાઓ, ઇવન તમે જે સિટીમાં ગયા હોય ત્યાં ક્યાં શું ઓચિંતા ભડકો થાય ને એની કોઈ ગેરંટી નથી. એટલે નવેમ્બર સુધી બી કેરફુલ. અને જુલાઈ સુધી તો આ બધા ટ્રિગર પોઈન્ટ જ છે. આ જેટલા ટ્રિગર પોઈન્ટ થશે વોરમાં કે બીજા કોઈ પણ સામાજિક રીતે કે કોઈ પણ જે પણ ટ્રિગર પોઈન્ટ થશે એની વ્યાપકતા ઓગસ્ટ મહિનાથી શરૂઆત થઈ જશે. એ વિકરાળ સ્વરૂપ ધારણ કરે ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર. ભારતમાં પણ ભવિષ્યમાં એવી પરિસ્થિતિ આકાર લેશે કે સરકારે બધું રાષ્ટ્રપતિને અથવા તો લશ્કરને જ વન મેન શો જેવું સત્તા આપી દેવામાં આવે, એક પ્રકારની ઇમરજન્સી ડિક્લેર કરવામાં આવે કે અહીંયા જે દેશદ્રોહી લોકો છે તે બોર્ડર પર યુદ્ધ શરૂ થતાં જ અથવા શરૂ થવાના છે એના અરસા આવતા પહેલાં જ અહીંયા જ એવી સિવિલ વોરની પરિસ્થિતિ ઊભી કરી દે તો સરકારે પછી વન મેન શોથી જ કામ કરવું પડે, નહીં તો એ સખત નિર્ણય નહીં લઈ શકે. અત્યારે જે ઘડી ઘડીએ વિરોધ પક્ષોને બોલાવવા અને આ બધી મિટિંગ કરવી ને બધું એની આગળ એક્સપ્લેન કરવો, તો એ બધો સમય પછી મળવાનો નથી. તો ત્યારે સરકારે વન મેન શોની જેમ જ કામ કરવું પડશે કે લશ્કરને બધું સોંપી દેવામાં આવે કે રાષ્ટ્રપતિ પર બધું સોંપી દેવામાં આવે. અમુક રાજ્યોની પરિસ્થિતિ જ એવી નિર્માણ થશે. આ બધી અવસ્થામાં પણ ઘણાના પ્રશ્નો છે કે ભારત તમે કેવું છો તે પણ સુપર સત્તા કેવી રીતના બનશે? મહાસત્તા. આપણો પ્રોગ્રેસ તો ચાલુ જ રહેવાનો છે. થર્ડ બનશું, સેકન્ડ બનશું ને ફર્સ્ટ નંબરની પણ ઇકોનોમી બનશું, પણ એની સામે બીજા દુનિયાના રાષ્ટ્રોની ઇકોનોમી ડાઉન થતી જશે. આ બધા ઈસા મૂસા અને સિવિલ વોરના ચક્કરમાં યુરોપ અને મિડલ ઇસ્ટ એમ જ ખતમ થઈ જવાનું. આપણે ત્યાં પણ સંઘર્ષ રહે, પણ એ લોકોના પ્રમાણમાં ઓછો રહેશે. અને કહેવું છે તેમ સૌથી વધારે પ્રલય જળ પ્રલયથી છે. તો સાઉથ ઇન્ડિયા આખું એ સૌથી વધારે ઇફેક્ટિવ છે. જ્યારે ભગવાન બધાને એની કૂટનીતિથી પણ પહોંચી વળી શકે એમ નહીં હોય ને બહુ મોટો ડિઝાસ્ટર એને કરવો જ પડે એવું હોય ત્યારે જળ પ્રલય, ચક્રવાત, કારણ કે યુદ્ધથી પણ કેટલું એ કરે એમ. સૌથી બેસ્ટ ઓપ્શન જ એની પાસે જળ પ્રલયનો છે, ચક્રવાતનો છે. પણ તમે જો આ મોન્સૂન આજે કોઈના કંટ્રોલમાં નથી એમ. એક જ દિવસમાં 8-10 ઇંચ વરસાદથી 20-25 ઇંચ વરસાદ પડે છે, બરાબર? હું તમને બધાને ચાર ધામને એની ના પાડતો હતો, એના માટે ના પાડતો હતો. હજુ પણ કહું છું, હિમાચલ ને એ બધા, ઉત્તરાખંડ આ વર્ષે નહીં, આવતે વર્ષે નહીં, 2032 સુધી જતા જ નહીં. એટલો વરસાદ પડશે ને પહાડો પર કે પહાડોની માટી જ ઢીલી થઈ જાય. જોઈ રહેલા છો, અમે પહેલેથી કહેતા આવ્યા છે. માટી ઢીલા લઈને પણ મકાન, હોટલ એના પાયા જ ઢીલા થઈ જાય, ગબડી જાય. તમારા પગ નીચેની ધરતી સરકી જાય તો તમે શું થાય? હા, એટલે મહાદેવના દર્શન કરવા હોય તો આપણા નજીકમાં જે છે તેને જ કરી લો. હવે આ બધા ધામો એના અસ્તિત્વના અંત તરફ જઈ રહ્યા. હજુ તો હિમાલય જાગશે ત્યારે આખું એની તળેટીના પ્રદેશોનું શું થશે તે જોવા જેવું છે. હા, હિમાલયમાં એક મહાભૂકંપ આવી શકે છે. એના કારણે આખું ઉત્તર ભારત, સમકક્ષ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન થઈને આ બધું પરમાત્માને કોઈ નહીં પહોંચી વળે. એક જ શક્તિ તમને બતાવી શકે એમ છે, જે મેં ફોર્મ્યુલા આપ્યું છે. શુદ્ધ સાત્વિક જીવન, ચરિત્ર સાચવો, પ્રભુનું નામ સ્મરણ કરો, હા, અને લોકોના બૂચ મારવાના બંધ કરો, બેઈમાનથી કમાવાનું બંધ કરો. સાત્વિક તમારી આર્થિક નીતિ આજથી જ શરૂઆત કરી દો. હજુ પણ કંઈ દેર થયું નથી. ચાલો ત્યારે પ્રાતઃકાળના આ તમને જાગૃત કરતા સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. ગુરુદેવ દત્ત. આવનારા સમયની વાત કરીએ, 1 કલાક 2 કલાક પણ ઓછો પડશે, પણ થોડું થોડું હું તમને કહેતો રહું છું. આ માસ પહેલાંના 5 દિવસ, 7 દિવસ અને તે પછીના 30 તારીખથી લઈને પેલી પૂનમ સુધી કોઈને હું સલાહ આપતો નથી કે ક્યાંય પણ જાઓ. શ્રી ગુરુદેવ દત્ત. Take care, God bless you all. તમારા જે પણ ઈષ્ટદેવ હોય એની ભક્તિ કરો. ભક્તિથી એક શક્તિનું આવરણ, ઓરા તમારી થશે. તો પરમાત્મા કીડીને પણ બચાવી લે છે પાણીમાં જતા. અને ગ્રાઉન્ડ પ્લસ ટુ મસ્ટ ટુ મકાન 8-9 મહિના ચાલે એવું રાશન, તમારી જીવન પદ્ધતિ પ્રમાણેનું તૈયારી રાખવી, બસ આ બધું રાખો. બાકી પછી પરમાત્મા પર છોડો. શ્રી ગુરુદેવ દત્ત. અત્યારે સમય બહુ ખરાબ છે, તો બની શકે તો રોજ મહાદેવના મંદિર, તમારા ઈષ્ટદેવના મંદિર રોજ જાઓ, રોજ ગૌશાળા જાઓ. મળીએ ત્યારે.